કહો છો, આ મેન રોડ ઉપર આ પરિસ્થિતિ છે?
હું એક વખત આનો વિડીયો મેં બનાવેલો. આ હળવદ રાજકોટ નેશનલ હાઈવે છે, આર્મી રોડ અમારો આ કહેવાય છે. અને અહીંથી મોટા મોટા અધિકારીઓ, તાલુકા પંચાયતના પ્રમુખો, ભાજપના મોટા નેતાઓ બધાય નીકળે છે. જો અત્યારે જ જાય છે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી, પણ અહીંયાથી આંખું બંધ કરીને નીકળે છે. અહીંયાથી લગભગ હજારો માણસો રોજ 5000 પબ્લિક આવન જાવન કરે છે, મેન હાઈવે છે. અને મહેરબાની કરીને હું આગેવાનોને, સત્તાધીશોને કહું છું કે આટલું અમને મહેરબાની કરીને કરાવી દો. આ ગામને આ ભૂગર્ભ ગટર છે, એનું ઢાંકણું સામે પડ્યું છે. અહીંયા મોટો 18 ફૂટનો ખાડો છે. અહીંયા કોઈક માણસ મરશે તેથી તમારી જવાબદારી રહેશે, એટલું મારું કહેવાનું છે. કે પછી આ આ આ આજ નથી થયું, આ 100 મહિના પહેલા આ ભૂગર્ભ ગટર તૂટી હતી, એના પહેલાનું આ ચાલુ છે કામ. અને આ રોડ 4 કરોડના ખર્ચે બન્યો. અહીંયા નાળું હતું, એ નાળું કાઢીને એમની અણઆવડતના હિસાબે અહીંયા પાદરો ડાયરેક્ટ રોડ કરી નાખ્યો. જૂનો પહેલા અહીંયા નાળું હતું, નાળું કાઢી નાખ્યું અને તે રોડ કાઢીને આ પરિસ્થિતિ લગભગ
અત્યારે નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનો માહોલ છે, છતાં આ જ પરિસ્થિતિમાં ગામ છે.
અરે આ નહીં, આવી તો પરિસ્થિતિ આખા ગામમાં તમને 10 ઠેકાણે બતાવું. હાલો, ભાજપના આગેવાનોને માણા ઘરવા નથી દેતું ગામની અંદર. પરિસ્થિતિ આ છે અને ગામ પરિવર્તન માંગે છે અને પરિવર્તન થવાનું છે.
આગામીમાં કોંગ્રેસ આવે છે એમ?
કોંગ્રેસ 18 સીટ સાથે કોંગ્રેસ થાનની નગરપાલિકામાં બેસે છે અને રાત દિવસ ગામની જનતાની સેવામાં હાજર રહેશે.